Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુર બજારમાં આવેલ સોના જ્યુસ હોટેલની સામેવાળી ગલીમાં મેઢા ઉપર ભીષણ આગ લાગી. વિગત અનુસાર જો વાત કરીએ તો સિદ્ધપુરમાં બજારમાં આવેલ જૂના ટાવરથી ચાંપલી પોળ વચ્ચે આવેલ સોના જ્યુસ નામની હોટેલની સામેવાળી ગલીના મેઢા ઉપર બુધવારે સાંજે કોઈ અગમ્ય કારણોસર ભીષણ આગ લાગી હતી, જેથી ત્યાંના આસપાસના દુકાનદારોની નજર પડતા જ ફાયર વિભાગ અને સિદ્ધપુર પોલીસ વિભાગને જાણ કરતા જ તાત્કાલિક ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચતા આગ પર કાબૂ મેળવ્યો હતો. તેમજ સિદ્ધપુર પોલીસ દ્વારા પણ લોકોના બચાવ અને કોઈને જાનહાનિ ન થાય તે અર્થે દૂર ખસેડવામાં આવ્યા હતા. મેઢા ઉપર બૂટ ચંપલનો સામાન સહિત બૂટ ચંપલના પેકિંગ માટેના પૂંઠા પડ્યા હોવાથી મેઢાની નજીક ઇલેક્ટ્રિક થાંભલો અને તેની લાઇન પસાર થતી હોવાથી શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આગ એટલી ભીષણ હતી કે ઇલેક્ટ્રિક વાયરો આગની ઝપેટમાં આવતા જ તણખા થયા હતા અને ત્યારબાદ ઇલેક્ટ્રિક વીજ વાયરથી કોઈને નુકસાન ન થાય તે માટે ઇલેક્ટ્રિશિયન દ્વારા તાત્કાલિક અન્ય થાંભલા પર ચડીને વીજ વાયર કાપી નાખવામાં આવ્યા હતા, જેથી ચાંપલીપોળ સુધીની તમામ દુકાનોની લાઇટ બંધ થઈ ગઈ હતી. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.